શહેરના વોર્ડ નંબર ચૌદમાં આજે વિવિધ વિકાસલક્ષી કામોનું ખાતમુહૂર્ત ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લના હસ્તે કરવામાં આવ્યું. સૌપ્રથમ પ્રતાપ રુદ્ર હનુમાન મંદિર ખાતે મહાનુભાવો એકત્રિત થયા બાદ રૂપિયા અઠ્યાવીસ લાખથી વધુના પાણીના કામોનો પ્રારંભ કરાયો. શંકરવાડી કોકણ ફળિયામાં જૂની પાઇપલાઇનો બદલી નવી લાઈનો નાખવાની કામગીરી હાથ ધરાઈ છે, જ્યારે ખર્ચીકર ખાંચામાં નવીન એમડીપીઈ કનેક્શન મૂકવામાં આવશે. પ્રતાપ રુદ્ર હનુમાન મંદિર વાડી ખાતે મંદિરની કમ્પાઉન્ડ વોલ અને ગાંધીનગર ગૃહ તથા જુબેલીબાગ વિસ્તારમાં નવા પેવર બ્લોકના કામો પણ શરૂ કરાયા છે. આ કાર્યક્રમમાં ધારાસભ્ય સાથે સ્થાનિક કાઉન્સિલરો અને ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ રાવપુરા વિધાનસભા વિસ્તારમાં વોર્ડ નંબર ચૌદ ખાતે આંતરમાળખાકીય સુવિધાઓની સાથે સાથે વિકાસલક્ષી કામોના ખાતમુહૂર્તનું આયોજન કરવામાં આવ્યું છે. અલગ અલગ પ્રકારના કામો, જેના અંદર પાણીની નલિકા રાખવાની હોય, પથ્થર પેવિંગના કામ હોય, કમ્પાઉન્ડ વોલનું કામ હોય કે રોડ રસ્તાનું કામ હોય, આવા અનેકવિધ પ્રકારના લગભગ છ જેટલા કામોનું આજે ખાતમુહૂર્ત થાય છે. એની અંદાજિત કિંમત એંસી લાખથી પણ વધારે થાય છે. હમણાં આપણે જ્યાં ખાતમુહૂર્ત કર્યું તે પ્રતાપરુદ્ર હનુમાન મંદિર, જે આપણે જાણીએ છીએ કે વર્ષોથી હિન્દુત્વનું જાગરણ કરનાર એવું આ મંદિર છે, તેની કમ્પાઉન્ડ વોલથી શરૂઆત થઈને આગળ શંકરવાડીમાં પાણીની નલિકા નાખવાની છે. તે જ પ્રમાણે ગાંધીનગર ગૃહના ફરતે પથ્થર પેવિંગ અને અમદાવાદી પોળથી લઈને ટાવર સુધી આગળ પણ પથ્થર પેવિંગ અને ખર્ચીકરની ખાંચામાં નલિકાનું કામ છે. તેની સાથે સાથે પરેશનગરના વિસ્તારમાં માળી મોહલ્લાના ત્યાં નવું આખું કાર્પેટ સિલકોટ કરવાનું કામ છે. એવા અનેકવિધ પ્રકારના કામોનું આજે જ્યારે ખાતમુહૂર્ત થઈ રહ્યું છે ત્યારે ખાસ તો આપના માધ્યમથી વડોદરા શહેરના તમામ નગરજનો અને ખાસ કરીને અમારા રાવપુરા વિધાનસભા વિસ્તારના તમામ નાગરિકોને વિનંતી કરું કે આપના વિસ્તારમાં પણ કોઈ પણ પ્રકારનું આંતરમાળખાકીય સુવિધાનું કામ કે નવું કંઈક કામ બાકી રહી ગયું હશે તો આપના વિસ્તારના ચૂંટાયેલા પ્રતિનિધિઓ અથવા અમારા સંગઠનના પદાધિકારીઓને જાણ કરશો, તે તમામ કામો પૂર્ણ કરવા માટે અમે પ્રામાણિક રીતે પ્રયત્ન કરીશું.
સંવાદદાતા સાથે ABHIPRAY NEWS, વડોદરા.
વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.